હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9 અસાઇનમેન્ટમાં ગણિત વિષયમાં 1થી 4 પ્રકરણનું સોલ્યુશન જોઈ લીધું. હવે આપણે પ્રકરણ નંબર 5નું સોલ્યુશન જોવાના છીએ. એમાં પહેલો ક્વેશ્ચન છે, આપેલ આકૃતિમાં, એટલે કે આ આપેલ આકૃતિમાં શું કરવાનું છે? તો કે એસી બરાબર બીડી હોય તો સાબિત કરવાનું છે કે એબી બરાબર સીડી, એટલે કે એબી બરાબર સીડી આપણે સાબિત કરવાનું છે. હાલો તો લખો, શું આપણને આપ્યું હતું? તો કે એસી બરાબર બીડી આપ્યું હતું, બરાબર ને? શું આપ્યું હતું? તો કે એસી બરાબર બીડી આપ્યું હતું. તો હવે એસી એબી, અહીંયા એબી બરાબર પ્લસ બીસી એમ નામ રાખી, એબી પ્લસ બીસી, એવી જ રીતે બરાબર BC plus CD, BC plus CD. Ready? આ એટલે આપણે આ કર્યું, જો એબી પ્લસ બીસી, એવી જ રીતે બીસી પ્લસ સીડી, અહીંયા એ કર્યું, બરાબર. હવે શું કર્યું? તો કે સરખામાંથી સરખું બાદ કર્યું, એટલે કે એબી પ્લસ બીસી માંથી મેં બીસી શું કર્યું? બાદ કર્યું. તો અહીંયા પણ બીસી મેં શું કર્યું? તો કે બાદ કર્યું. હાલો, બીસી એક પ્લસ હતો અને એક કેવું હતું? માઇનસ. તો કે બંને ઉડી ગયા. તો કે હા, બંને બાજુ ઉડી ગયા. તો બાકી શું વધ્યું? તો કે એબી વધ્યો અને સીડી વધ્યો, બરાબર, વચ્ચે બરાબર. તો એબી બરાબર સીડી, જે આપણે સાબિત કરવાનું હતું તે આવી ગયું, બરાબર. જોઈએ બીજો ક્વેશ્ચન. બીજો ક્વેશ્ચન એવું છે કે આપેલ આકૃતિમાં, બીજો ક્વેશ્ચન એવો છે કે આપેલ આકૃતિમાં સી એ એબી નું મધ્ય બિંદુ છે. આ સી રહ્યું એ એબી નું કેવું છે? તો કે એબી નું મધ્ય બિંદુ છે. અને ડી ઈ કેનું મધ્ય બિંદુ છે? તો કે ડી એ એસી નું મધ્ય બિંદુ છે, બરાબર. તો શું થાય, શું લખી શકાય? તો અહીં સી એ એબી નું મધ્ય બિંદુ છે, તેથી એસી અને સીબી બરાબર એકના છેદમાં એબી, એટલે કે આ અડધું થાય કે ન થાય? તો કે હા, અડધું થાય, બરાબર. આ એબી અડધું થાય ને, તો એસી બરાબર સીબી બરાબર એકના છેદમાં બે એબી થાય. એવી જ રીતે ડી એ એસી નું મધ્ય બિંદુ છે. આ ડી રહ્યો એ એ અને સી નું મધ્ય બિંદુ છે, તો એના એટલે શું લખી શકાય? તો કે એડી બરાબર ડીસી, એડી બરાબર ડીસી બરાબર એકના છેદમાં બે એસી, બરાબર, બરાબર એકના છેદમાં બે એસી લખી શકાય. રેડી? હવે આગળ જુઓ, હવે એડી બરાબર શું આપ્યું છે? તો કે હવે એડી બરાબર આપ્યું છે એકના છેદમાં બે એસી માં એસી બરાબર એકના છેદમાં બે એબી ની કિંમત મૂકો. એટલે કે આ એડી માં એડી જો આ ક્યાં ગયું? આ તો કે એડી બરાબર શું છે? તો કે એકના છેદમાં બે એસી. આમાં તમારે એસી ની કિંમત મૂકવાની છે. એસી ની કિંમત કેમ મૂકશો? તો કે એસી બરાબર એકના છેદમાં એબી મૂકી દઈશું, બરાબર? તો એડી એમ નામ, આ એકના છેદમાં બે એમ નામ, એને ગુણ્યા હવે એસી ની મેં કિંમત મૂકી, કેટલી કિંમત છે? તો કે એકના છેદમાં બે એબી મેં મૂકી દીધી કિંમત, એકના છેદમાં બે એબી, બરાબર? અહીંયા આ બંનેનો ગુણાકાર કરો તો એકના છેદમાં ચાર અને એબી, બરાબર? તો આપણે જે સાબિત કરવાનું હતું તો એડી બરાબર એકના છેદમાં ચાર એબી, તે આપણે સાબિત કરી દીધું, બરાબર? જોઈએ આગળ. ચાલો ક્વેશ્ચન નંબર 3, આપણે વ્યાખ્યા આપવાની છે, બરાબર? સમાંતર રેખાની વ્યાખ્યા આપવાની છે અને ચોરસની વ્યાખ્યા આપવાની છે. એક જ સમતલમાં આવેલી બે રેખાઓ પરસ્પર છેદે નહીં તો તેને સમાંતર રેખાઓ કહેવાય, બરાબર? કોને કહેવાય? તો કે એક જ સમતલમાં બે રેખાઓ આવેલી હોય, બરાબર? બે રેખાઓ આવેલી હોય અને એ એકબીજાને છેદતી ન હોય, એટલે કે અડતી ન હોય, તો એ રેખાઓને કહેવાય સમાંતર રેખાઓ. ચલો ચોરસ કોને કહેવાય? તો કે જેની ચારેય બાજુઓ એકરૂપ, બાજુઓ કેવી? તો કે એકરૂપ, અને ચારેય ખૂણાઓ કેવા? તો કે એકરૂપ હોય તો તેવા ચતુષ્કોણને ચોરસ કહેવાય, બરાબર? જેની ચારેય બાજુઓ એકરૂપ હોય અને જેને ચારેય ખૂણાઓ એકરૂપ હોય એને કહેવાય ચતુષ્કોણ, સોરી એને કહેવાય ચોરસ, બરાબર? જોઈએ ચોથો ક્વેશ્ચન. હવે અહીંયા એવું કીધું છે, જો એસી બરાબર બીસી, એટલે કે એસી બરાબર બીસી થાય તો તેવું બિંદુ સી, સી બિંદુઓ એબી ની વચ્ચે હોય તેમ સાબિત કરો. એટલે કે આ સી બિંદુ આ એ બી ની વચ્ચે છે, એટલે કે અડધે છે, એવું આપણે સાબિત કરવાનું છે. શું કીધું હતું આપણને રકમ મુજબ? તો કે એસી બરાબર બીસી, એટલે કે એસી બરાબર શું છે? બીસી છે. હવે બંને બાજુ આપણે શું ઉમેરશો? તો કે બંને બાજુ આપણે એસી ઉમેરશો. બંને બાજુ સરખું જ ઉમેરવાનું, બરાબર? અહીંયા એસી, એસી એમનામ હતું, એમાં શું ઉમેર્યું? તો કે એમાં ભાઈ એસી ઉમેર્યું. બીસી હતું અહીંયા, બીસી માં શું ઉમેર્યું? તો કે એસી ઉમેર્યું, બરાબર? હાલો એસી વત્તા એસી એટલે કેટલા થઈ ગયા? તો કે 2 એસી થઈ ગયા. હવે બીસી વત્તા એસી, તો બીસી વત્તા એસી એટલે આ આખે આખું કેવું થઈ ગયું? તો કે આ આખે આખું એ બી થઈ ગયું, બરાબર? તો અહીંયા મેં લખી નાખ્યું એ બી, બરાબર? હવે બંને બાજુ સરખું પાછું ઉમેરતા, હવે અહીંયા એકના છેદમાં બે ઉમેરા, અહીંયા પણ એકના છેદમાં બે ઉમેરા. હવે આવું ન કરવું હોય તો શું કરવાનું? તો કે આ આની બાજુ બે કેવા છે? તો કે ભાઈ ગુણાકારમાં છે, બરાબર ને ઓલી બાજુ જાય તો ભાગાકારમાં, એટલે કે છેદમાં બે લખી નાખો એટલે એકના છેદમાં બે એ બી આપણને મળી જશે, બરાબર? તો એસી બરાબર એકના છેદમાં બે એ બી, બરાબર? આ આપણે સાબિત કરવાનું હતું.
જોઈએ આપણો છેલ્લો ક્વેશ્ચન. ચલો, આપણો છેલ્લો ક્વેશ્ચન છે, વ્યાખ્યા આપો લંબ રેખાઓ. બરાબર, આની વ્યાખ્યા છે, જે બે રેખાઓ પરસ્પર કાટખૂણે છેદે છે તો તેમને કહેવાય લંબ રેખાઓ. બરાબર, આ માની લો કે આ એક રેખા છે, બરાબર, અને આ એક બીજી રેખા છે. બરાબર, આ બંને કાટખૂણે છેદે છે એટલે કે 90 ડિગ્રીએ છેદે છે એટલે એને કહેવાય લંબ રેખા. રેડી? એના પછીની છે વર્તુળની ત્રિજ્યા. વર્તુળના કેન્દ્ર અને પરિઘના કોઈ પણ બિંદુને જોડતા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહેવાય. વર્તુળની ત્રિજ્યા શું છે? તો કે વર્તુળના કેન્દ્ર અને પરિઘના કોઈ પણ બિંદુઓને જોડતા રેખાખંડને શું કહેવાય? વર્તુળની ત્રિજ્યા. એટલે કે અહીંયા વર્તુળના કેન્દ્ર, બરાબર, અને એના પરિઘ, એટલે કે અહીંયા કોઈ પણ જગ્યાએ છે તે, તો આને પણ એની વર્તુળની શું કહેવાય? તો કે ત્રિજ્યા કહેવાય. અહીંથી આ ત્રિજ્યા કહેવાય. આ આખે આખાને કહેવાય વ્યાસ. બરાબર, મળીએ આપણે નેક્સ્ટ પ્રકરણમાં.